જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યૈ નમઃ. તો વૈષ્ણવો, આપણો હવે શ્રી મધુરાષ્ટકમ એનો અનુવાદ ચાલુ છે, તો તેના આપણા 5 શ્લોક પૂર્ણ કરેલ છે. હવે આજે આપણે જોઈએ છઠ્ઠો શ્લોક.
ગુંજા મધુરા માલા મધુરા યમુના મધુરા વીચી મધુરા સલિલમ મધુરમ કમલમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ.
તેનો અર્થ જોઈએ. ગુંજા મધુરા, આપની ગુંજા, ગુંજાની માળા પ્રભુ ગ્રહણ કરે છે, કારણ કે ગુંજા બી એક પ્રકારનું ધાન છે, એ પણ એને એ ધાન એ પ્રમાણે મળતું તે પ્રમાણે એમની જ માળા ગ્રહણ કરતા. ગુંજા મધુરા, આપની ગુંજા મધુર છે, માળાજી પણ મધુર છે. યમુના મધુરા, યમુનાજી પણ મધુર છે. વીચી, વીચી એટલે યમુનાની લહેરો, લહેરો પણ મધુર છે. સલીલમ મધુરમ, સલીલ એટલે પાણી, પાણી પણ મધુર છે અને તેમાંનું કમળ, કમલમ મધુરમ, કમળ પણ મધુર છે. હે મધુરતાના અધિપતિ, આપનું સર્વસ્વ એટલે બધું જ મધુર મધુર છે. ફરી જોઈએ. ગુંજા મધુરા, આપની ગુંજાની માળા જે ગ્રહણ કરું છું એ મધુર છે, માળાજી મધુર છે, યમુનાજી મધુર છે. વીચી, વીચી એટલે લહેરો, યમુનામાં જે લહેરો આવે ને સમુદ્રમાં એ, તો યમુનાજીની લહેરો મધુર છે. સલીલમ મધુરમ, પાણી મધુર છે. કમલમ મધુરમ, કમળ મધુર છે. તો હે મધુરતાના અધિપતિ, આપણું સર્વસ્વ બધું મધુર જ મધુર છે. આગળનો સાતમો શ્લોક.
ગોપી મધુરા લીલા મધુરા યુક્તમ મધુરમ ભુક્તમ મધુરમ ઈષ્ટમ મધુરમ શિષ્ટમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ.
ગોપી મધુરા, આપની ગોપીઓ છે એ પણ મધુર છે, આપની લીલા છે, આપ જે લીલાઓ કરો છો તે પણ મધુર છે. યુક્તમ મધુરમ, ગોપીઓના સાથે આપ જે રહો છો એમના સાથેનો જે સંયોગ છે એ પણ મધુર છે. ભુક્તમ મધુરમ, ભુક્તમ એટલે ભોગ, આપનો ભોગ પણ મધુર છે.
ઇષ્ટમ મધુરમ, ઇષ્ટમ મધુરમ, શિષ્ટમ મધુરમ. ઇષ્ટમ એટલે નિરીક્ષણ કરવું. આપ જે બારીકીથી જુઓ છો, આપણે નિરીક્ષણ કરો છો, જુઓ છો, એ પણ મધુર છે. શિષ્ટમ એટલે શિષ્ટાચાર, શિષ્ટતા, કોઈના પણ સાથે કેવી રીતે વ્યવહાર કરો એને કહેવાય શિષ્ટાચાર. તો એ આપણો શિષ્ટાચાર પણ મહત્ત્વનો છે. મધુરતાના અધિપતિ આપણું સર્વસ્વ એટલે બધું મધુર જ મધુર છે. ફરી જોઈએ, ગોપી મધુર છે, ગોપીઓ મધુર છે, આપની લીલાઓ મધુર છે. યુક્તમ મધુરમ, આપનું એમના સાથે રહેવું, એમના સાથેનો સંયોગ છે એ પણ મહત્ત્વનો છે અથવા મધુર છે. ભુક્તમ મધુરમ, આપનો ભોગ મધુર છે. ઇષ્ટમ મધુરમ, ઇષ્ટમ એટલે નિરીક્ષણ કરવું, આપનું નિરીક્ષણ કરવું મહત્ત્વનું છે અથવા મધુર છે. શિષ્ટમ મધુરમ, આપની શિષ્ટતા અથવા શિષ્ટાચાર મધુર છે. એ મધુરતાના અધિપતિ આપણું સર્વસ્વ એટલે બધું મધુર જ મધુર છે. આગળનો આઠમો શ્લોક.
ગોપા મધુરા ગાવો મધુરા યષ્ટિ મધુરા સૃષ્ટિ મધુરા દલિતમ મધુરમ ફલિતમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ.
ગોપા, ગોપા એટલે ગોપ બાળકો જે એમના સાથે રમતા ફરતા, ગોપ ગાયો ચરાવવા સાથે ગોપ એટલે ગોપ બાળકો મધુર છે. ગાવો એટલે ગાઈ, આપણી ગાયો મધુર છે. યષ્ટિ એટલે જે લાકડી જે હાથમાં લઈને જાય, છડી આપણે કહીએ ને, છડી, આપણી છડી મધુર છે. આપે જે સૃષ્ટિ રચના કરી છે સૃષ્ટિ પણ મધુર છે. દલિતમ મધુરમ, વિનાશ પણ મહત્ત્વનો છે. આપણે વિનાશ જે કરાવો છો, વિનાશ કરો છો એ પણ મધુર છે. ફલિતમ મધુરમ, આપનું જે આપો ભક્તોને જે વરદાન આપો છો, વર આપો છો, એ એટલે ફળ કહેવાય, જે ફળ આપો છો એ પણ મધુર છે. મધુરાધિપતે હે અખિલમ મધુરમ, મધુરતાના ઈશ્વર આપનું સર્વસ્વ એટલે બધું મધુર જ મધુર છે. ફરી જોઈએ, ગોપા મધુરા, આપના ગોપ બાળકો જે છે એ ગોપાલકો પણ મધુર છે. ગાયો મધુર છે. આપની છડી મધુર છે. યષ્ટિ એટલે છડી, આપની છડી મધુર છે. આપની રચના જે સૃષ્ટિ છે એ પણ મધુર છે. દલિતમ મધુરમ, આપનો વિનાશ કરવો એ પણ મધુર છે. ફલિતમ મધુરમ, વરદાન દેવું, કોઈને પણ વર દેવો, ફળ દેવું એ પણ મધુર છે. મધુરતાના અધિપતિ આપનું સર્વસ્વ મધુર જ મધુર છે. તો આ પ્રમાણે પ્રભુના સ્વરૂપનું વર્ણન, મધુરતાનું વર્ણન આપણા મહાપ્રભુજીએ મધુરાષ્ટકમાં કરેલ છે. તો વૈષ્ણવો, આજે આપણું આ મધુરાષ્ટકમ સંપૂર્ણ થયેલ છે. ઇતિ શ્રી વલ્લભા રચિત વિરચિતમ શ્રી મધુરાષ્ટકમ સંપૂર્ણમ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. હવે આગળ આપણે હજી આપણા એક બે બાકી છે એ આપણા પૂરા કરશું. જય શ્રી કૃષ્ણ.